હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
હું કહું તો પાણી તો હાલ નહીં આવે.
કોંતીભાઈ કુવામાં પડ્યા તો કહું
હા ભાઈ, એટલે કુવામ નહીં પડે, કુવામ તો મોટર પડી હતી.
એવું હતું એમ પાણી કહું ચાલો આવશે
પાણી હાલ નહીં આવે, દેખાત નહીં, મોટર વાળ કાઢીને મૂકી હોય.
તો ના આવે તો કુવાને મારા ડોલે ડોલે મારે ઈંડા પડી જાઓ. બીજું શું કહું તાર?
એટલે ડોલું કોઈ એના પૈસા તાર પાવ તો પાણી પાડ્યો ભરેલું હોય, પાણી ચાલુ કરી દે ભાઈ.
પણ યાર તમારે ચાર દાડા ચાર દાડા મોટર બગડે, આ બધા ધોધા ના કરવાના હોય.
એ કારીગરને ખબર, કારીગર કેવું હતી? કારીગર શું થયું આપણે જોયું તમે?
ટુકડા વધા કરતા છે કારીગર.
તું આપણી દુકાન મોકલો, આપણી એકણ ત્યાં રિપેરિંગ જે હશે જોઈ લઈએ.
એવું છે એમ તો અંકલ ભાઈ? હા તો વધુ ને હોદ ના લેતા આવતા રિક્ષા વિકાન હો.
હા બરાબર.
અને ભેગા હોને રિપીટ કરી નાખજો તો કોઈ હરખું કરી કોઈ ઠેકાણું પાડવું હોય.
અલે કમ્પ્લેન તો પણ ખબર નહીં, મારી બધું મોટર શું થયું, મારે ભુવા બેહારવા પડશે.
પણ યાર મોટર વેચી મારો ના બીજી લાવો તમે યાર. ચાર દાડા ચાર દાડા મોટર બગડે ખબર નહીં પડતી તમને યાર.
મારા ઉંમર
આ મારા ખેતરના ઈંડા ઉકાઈ ગયા યાર.
મારે એવું લાગે, મને લાગે ભુવા બેહારવા પડશે મારો એકણ. એ સિવાય ઠેકોણ નહીં, પણ મોટર કોણ બહાર જોવું પડશે મારે.
અલા હું બુઆ બુઆ કરો યાર, મારા અડધું ખેતર પી ગયું તો હજુ હજુ અડધું બાકી છે. પોણી આલો નહીં તમે.
પણ મોટર પડી ગયા તારા વહેલા વહેલા તમારે ચાલુ હતું રેલો પાણી શું કરું હું તને?
નવી લાવી દો, આવું ઠાઠી રાખો તાર.
પણ તમે તાર કેમ બળી નહીં જતા મોય ભેગા?
એક તો આ પેલો કારીગર બિચાર મોય પડે બોલો મારતું હારું વાજ્યું નહીં ને નકર ઉપર દો ગમે આવત.
હા હવે ચાલો આવશે હોજ કરાઈ.
પાણી તો તમારો આ ચાલુ થાય એટલે ઓન પીન તમારે આવશે, તમારે પીન ઓન જા.
ચાલ તારા તારા પી રહ્યા લે ચતુર્યા,
મારો તો અડધું બાકી હજુ.
એ અડધું બાકી છે.
તારો દાણા જો તારા અડધું જ બાકી હોય.
તાર વાન મોટર બગડા તાર અમે એવું કરીએ?
તમારા દોત આવી ગાંઠિયાળ.
હારે હેડો, પાણી હાલે તાર હાલજો તમે જાઓ.
મેં ઘેર ડોસી તપેલો ચોરા છૂટાઈ દોધ કાઢે ને તો ખબર પડે એકી તપેલો તારા ચારે ચાર ચકા વેરી નાખે ડોસી.
પાણી તો મળશે પણ પૈસા
દબાઈ રાખો પાછળ, જબ્બર વાયરો જાય.
એ દબાવને પૈસા આલવા કરજો
હોજે પકડાવો.
અને તમે આલવા કરજો ચતુર.
લે હું જાઉં તાર હો.
તે અમાર તો અડધું પાણી તો હાલો, પછી પૈસા આલશું.
અરે આ તો ભિખારી દાણા જો તારા પૈસા જ માગતો હોય, પોણી બોણી હાલતું નહીં.
મોલના બે પીટના બાકી.
લાવ ડાયરેક્ટ
હવ.
અલે પૈસા તો યાર ઘર મોટર પડી જાય, પૈસા ના જોબી બબે પોણી તો પોણી આવતા નહીં.
તાર હાનું મળી જાય.
અલે કૂતરા ચેવા છે તમારે? તમારે ખજૂરની થેલી લઈ ગયા.
અરે વાના કહું આખો દાડો બોલ કરે.
શું થયું?
ઓ વાકડે ખજૂરની થેલી હતી, કૂતરા ચેવા રાખો તે લઈ જગું.
તે અલે કૂતરું એકે રહ્યા દેખાય કૂતરું તમે
શું થયું લે? શું થયું? બાઈક તૂટી ગયું આગળ? શું થયું?
બાઈક નહીં તૂટી ગયું.
હા
ખજૂરની ઠેલી હોય આટલું સુધી હું લાવ્યો, ખજૂરની ઠેલી જતી રહી.
હન થેલી
અલ્યા
ખજૂરની
ખાજો ને થેલી.
ઓ બારે બાર બજારમાં હોય આવ્યો હું.
અલ્યા કોનજીભાઈ વાત ઓય ઓય અરે ના રહ્યો આ ભૂલકણીઓ આ લાયો
હા
હું ભૂલ કરી
નહીં હોય. તું મને શું કહેતો હતો? મેં ખજૂર મંગાવી ત્યાંથી મને શું કીધું તું કઈ યાદ આવે તો હું લાય.
તે
એટલે તું નહીં લાયો હોય અને તું ભૂલી ગયો છે.
છત્રી સમજે ને કે મને ભમાયા વગર નહીં મેલું.
લે તા હું જાઉં કોનજીભાઈ.
ઈશ્વરલાલ
પણ આ તમને ખબર નહીં પડતી ખજૂર આખા મેલીને જવાય, હંગાત ના લઈ
ઉભા રે
દાઢીથી બોલું રમાજી ના પેલી એક મોટર બોસની કમ્પ્લેટ બતાવે છે તે મોકલું તો કેટલા
દો. ખબર નહીં પડતી આ કૂતરા હોય લઈ જાય.
કશું વાંધો નહીં, હોળીનું નાળિયેર તો પકડાય હું.
ટાઈમમાં કરી આપશો?
હા નું હોળી નારિયેળ કને પકડાશે?
લઈ ગયું અહીંથી ના
સાડા હા
એટલે કોણ લઈ ગયું તને ખબર પેલા?
ના ના.
કોણ લઈ ગયું તને ખબર પેલા? અંકલ ભાઈ હેડ આવી એ ખાઈ ગયો કૂતરો.
અલ્યા મને લાગે આ મંગો ટાલરો હોય કોક કાઢતો તો એ ખજૂર હશે તાના ડુબાભાઈની. મને આવું ખબર યાર તાનો વાંક કે દેજે. આવજે વાત કહું.
શું છે ચતુરભાઈ તમારે?
એટલે હમણાં હું આવતો હતો ને એટલે પેલો મંગો ટાલરો હોય કણ પેલા ઈવન કોક ફેરી કાઢતો તો મને લાગે ઈવાની ખજૂર હશે.
હા, એવું છે એમ?
ઓહો જો વાયકન જોવો તમે તાર
ડાચો બરોબર. અલે ડુઆભાઈ વાત કરો,
લે હા હું જાઉં તાન કોંજીભાઈ.
ચાલ જો હવે ભલે કે આવવાના
વાત કરો.
અલ્યા મારા મોડું થાય યાર,
હા ડુઆ, વાત કરો.
કોમ છે વાન
પણ મારા જો ડોશી મને
ઉઠો ઉઠો, થોડું કોમન તમારે પડ્યું.
એ ઊભી રાખજો યાર, બાઈક ઊભું રાખો.
અલ્યા જવા દે, ડોશી તપેલો તોડશે હમણાં
ઓય
અને હું કહું તમારે મહિનાને ચાલુ થઈ જાય.
તો મહિના.
એટલે આ પેટ્રોલ ફૂલ
તાર પેટ
આ તો હું હમણાં હમણાં હું ડોશી હમણાં પેલું વધારે શીરો બીરો ખવડાવી દીધું ને એટલે.
લાગતું નહીં, કોક છે લે કન.
આ કોઈ ખખડો તો
અલ્યા એ તો મેં પેલી આ હું બીડીઓનું પેકેટ ઘાલી દઉં ને એ ખખડે બીડીઓ.
આવું સાચું બોલો.
એટલે હું વાંચું બોલો એટલે
આ બતાવજો બતાવજો આગળ
એટલે હું બતાવું, એટલે હું બતાવે વસ્તુ, એટલે હું બતાવ તમને લે હું.
બતાવો. હું આમ ખખડો હતા બીડીઓ હશી તો તમે નહીં લઈએ આમ બતાવો.
અરે મારા ગીજામાં તો ગમે તે એટલે બધું બતાવો તો ફરવાનું મારા.
એને વાત મળી એક
એટલે તું કોઈ ભા તું
હો હો ને વાત મારી.
સાહેબ બતાવો ખાલી હંતાલી વાલી બતાવો, એમાં કોઈ કેવું નહીં.
આવું અલે હું દેખાવ બતાવું.
એ કે નહીં આ બાજુ હતા આ બાજુ આ રહ્યું ગાડી ઠેલી આમ ગાઢો આમ
અરે અલે આવું હજુ કે કશું દેખાય? અલે એ તો મારી બીડીઓની થેલી. અલે
હારું પણ ગાઢો ગાઢો. આ રે તમારી ખજૂર.
આ મારો ઓછા ચતુર્ય ચાટ, આ ચતુર્ય રહ્યો ને આજ મારા બહેરા પગાવશે. આ ડોહા એમના નામ ચતુર નહીં પાડ્યું. આ ચતુર ગટ્ટી રહ્યો ને બહુ હરામી છે.
એટલે આવું તમે ધંધા કરતા શીખ્યા, ચોરી કરતા
એટલે શું થયું? અલે આ તો હું મારા છોકરાઓને લાવ્યો યાર, એને ખબર હલે પણ
ઓમે ઓમે
ઓય આવો ઓય આવો ઓય આવો.
પૂછો યાર ના
પૂછ્યા ઘાસા કર લઈને આવતો રે પાછો ગોચ્યું હંતાડી
બજાર એને જઈને આયા.
કોણ લઈને આવ્યું? અલે બધા હું લઈને મારા છોકરાઓને હું લઈને આવ્યો યાર.
અરે પણ મેં જોયા તમારે વાયકણ વાય બાઈક નીકળ વાયકણ ગાલતા થેલી.
પણ તે જોયા હોય તો તારા ચો ભગવાન આવે બધું.
અને આને કાઢી હતી એને ઓમણે
તારા ડોહાડું લીધી હતી મેં.
ઓહો વાહન જ ગાડી હતી.
બોલાવે અને એ પૂછ્યા ઘાસા કર તમ ખજૂર કાઢી
તમે ખજૂર ખાધે?
તાન
મેં તને કીધું કે મારા છોકરાઓ તો ખજૂર લેતા એટલે તને લેતા જોડાય, પછી મારા છોકરો ના ખાય તારા છોકરા નહીં ખાવા દઉં. એટલે હું
તે મારા જોડે વીસ રૂપિયા વધારે તો લાવ્યો તો
એટલે વીસ રૂપિયા ખજૂર આવી એટલે હું તને પૈસા નતો આલતો મારા છોકરાને ખજૂર માટે.
તાન તે તો યાદ આવે તો લાવ્યો એમને તો કીધું.
ત્યાં તો ખજૂર હું મારા છોકરાઓ લઈ આવ્યો. આ તો રે આખુરામ.
હેડવાન કરે
એટલે ખજૂર કોઈ તારા મારા તારી મારી નક્કી કરો કરી ખજૂર.
અરે કોંજીભાઈ હું આનો બજાર જતો હતો,
ખજૂર
હા
મેં કીધું આને કે ખજૂર હાલ તું જતો બજાર તો મારો છોકરો ખજૂર લેતા. તે મને ખબર કે પચાસ રૂપિયા એક્સ્ટ્રા થાય.
હા,
હવે મારું કહેવું મારા સ્પેશિયલ બજાર જતો હોય તો એક્સ્ટ્રા આલું, બજાર તો ફરવા જ જતો જ વસ્તુ લેવા.
એટલે તમે તો લેતું ના છોકરા માટે, તમે છોકરા નેહાકા લ્યો,
ઉભો રે ભાઈ, હું ના જ્યો તો પચાસ રૂપિયા ભાડું ના થોત
પણ તમે જતા ના તો લેતા હોય નહીં તને
એમ નહીં, હું ના જ્યો હોય
તો પછી એવાનો છોકરો ખાતો હોય મારો છોકરો તચી રહે કેવું લાગે? પછી હું એવાનો છોકરાને ખાવા દો ખજૂર?
નેહાકા લાગી ના ખાવા દો.
આ તો આ ચતુરે કહી દીધું ને કે એના છોકરાને ખજૂર ના ખાવા દોત હું.
એટલે મારે ચતરી બે દોણો ખાવા
કેવું તો ખબર કે તન આટલા લઈ લો તમે.
પણ તારા ત્યાં તો ડાયો થવાનું આવે.
હા વાપરો, એ અડધી ખજૂર આલજો એ છોકરાને.
હું જાઉં, મારે મોડું થાય. એ તો હાલસ્યું.
ઓ પણ આવા ના લેટવા કરશો નહીં બધા. લાવો હંપીને કહો અને કોઈ ટોપટીઓ કરો માગતે જતા.
તારે આવવાનું ઘેર બે જતા.
મારા ઘેર આવવાનું હે.
ચતુર ચાડિયા, આ તું એના બાઈક પર હે અને આ આ બધી જોતા ચાડી નાખે, તારા ખબર નહીં માણસ ચેવો હે.
પણ મારું નામ કઈ એમની જતું નહીં પડ્યું.
ચમ પાડી તાન?
હું ચતુરું ને એટલે મારા બાપાએ ચતુર નામ પાડી મારું.
તું ચતુર ચતુર કરતા જરા મૂરખ છો, મૂરખ તું.
મુરત તો તાર ચોરી કા કરતા ના
અલ્યા ચોરી નતો કરતો, આ તો હું કીધું આ એના છોકરો ના ખાય એટલા માટે લીધી હતી.
હા, એ બધી વાત જવા દો. અને બધા હોજી પૈસા આલો, મોટર હોશ થાય તો બધાના ઘઉં પીવી, નકર આખી જિંદગી ધોળી ખાવા બધા. લે.
આ મારું પાંચસો પાટણ. હા.